નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે એક પ્રગતિશીલ ખેડૂત છે. તો અત્યારે સિઝન ચાલી રહી છે કલકત્તીની અને એમાં પણ એક જબરજસ્ત રિઝલ્ટ આવ્યું છે. તો વિડીયોમાં પહેલી વાર આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તાકી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો તમને મળતા રહેશે. તો આ વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાની છે, કારણ કે જે ટેકનિક વાપરી છે, જે રીતે મતલબમાં ટ્રીટમેન્ટ કરાઈ છે, તો પૂરેપૂરી ટ્રીટમેન્ટ તમારે જોવાની છે અને આખી વિડીયો તમારે જોવાની છે. ઓકે, તો પહેલાંમાં પહેલાં જે કલકત્તી તમાકુની અંદર રિઝલ્ટ આવ્યું છે, તો પહેલાંમાં પહેલું તમને રિઝલ્ટ બતાવીશ. તો બતાવો રિઝલ્ટ. ખેડૂત મિત્રો, જુઓ તમે આ કલકત્તી તમાકુ જુઓ અને પાન જુઓ કેટલું જાડું છે. જુઓ, એની નસો પણ જાડી થાય છે. એક નંબર આખું પાન બતાવો. જો, બે વેતનું પાન છે, જોઈ શકો. એક નહીં, તમે દરેક પાન જુઓ કેટલું જબરજસ્ત રિઝલ્ટ છે. આ બધું જ જુઓ, બધી જ જગ્યાએ તમે છે એક નંબર. જો ક્વોલિટી, એની ચમક, એની ક્વોલિટી અને પત્તું જાડું થાય. જુઓ, છે એક નંબર. દરેક પત્તા જોઈ લો, કોઈ પણ જાતનો મતલબમાં કોકડવાટ નહીં, પ્રશ્ન નહીં. આ જો બતાવો તમે, છે એક નંબર. જુઓ તમે, નસો કેટલી જાડી થાય. જુઓ, પત્તાની લંબાઈ વધારે, જાડાઈ વધારે, પહોળાઈ વધારે. જુઓ, દરેક પત્તું જોઈ લો તમે. આ જોડેવાળું પણ જુઓ તમે, છે એક નંબર. નજીકથી બતાવો, જો પાન જો એક નંબર છે, એની નસો બરાબર. આ પણ બતાવો તમે, જો એક નંબર ક્વોલિટી છે. જુઓ ખેડૂત મિત્રો, અત્યારે મોટે ભાગે શું થાય છે, કલકત્તીમાં કોકડવાટના પ્રશ્નો રહે છે, પણ આપણી દવા વાપરવાથી મતલબમાં 18થી 15 દિવસ લગીને તમારી તમાકુમાં કોઈ પણ જાતનો રોગ નહીં આવવા દે, ઇસ્યુ નહીં આવવા દે. જુઓ તમે દરેક તમાકુ ધીરે ધીરે બતાવો, પૂરા ખેતરમાં જોઈ લો મિત્રો, જબરદસ્ત એમને પરિણામ મળ્યું છે 4થી 5 જ દિવસની અંદર. પૂરું વિડીયો બતાવી દો તમે. આ બાજુ પણ બતાવો, આ બાજુ જોઈ લો પૂરું ખેતર, ગ્રોથ, વિકાસ, એની ગ્રીનરી, એની ચમક બરાબર. આ બાજુ પણ તમને બતાવજો, આ પાન જોઈ લો, છે એક નંબર. અને પત્તું જાડું થાય, વજન પકડે, ખેડૂતનું ઉત્પાદન વધે 20થી 25%. આ પણ જોઈ લો, છે એક નંબર ક્વોલિટી. ઓકે, તો પૂરું ખેતર બતાવી દો એકવાર મિત્રો. જુઓ એની ગ્રીનરી, વિકાસ, ગ્રોથ અને સારામાં સારું પરિણામ મળ્યું છે આ નવી સિઝનમાં કલકત્તીમાં. ઓકે, તો એ નજીક આવી જજો અજયભાઈ. શું નામ તમારું આખું?
અજયભાઈ ભોજાણી.
અજયભાઈ ભોજાણી. કયું ગામ લાગ્યા?
અલિન્દ્રા.
અલિન્દ્રા એમનું ગામ લાગે ને તાલુકો?
નડિયાદ.
નડિયાદ. ઓકે, અને જિલ્લો કયો લાગે?
ખેડા.
ખેડા એમનો જિલ્લો લાગે. ઓકે, તો આ કેટલા વીઘામાં તમે કલકત્તી તમાકુની ખેતી કરેલી છે?
એક વીઘામાં.
ખાલી એક જ વીઘામાં કલકત્તી તમાકુની ખેતી કરેલી છે. હવે અજયભાઈ, તમારે આ કલકત્તી જે તમાકુ કરેલી છે, તો શરૂઆતમાં તમારે શું શું પ્રશ્નો, શું શું પ્રોબ્લેમ આવી ગયા હતા?
પહેલાં પ્રોબ્લેમ કુકડવાનો હતો.
પહેલા પ્રોબ્લેમ એમને કોકડવાનો આવી ગયો હતો, બરાબર છે.
અને તમાકુનો વિકાસ નતો.
તમાકુનો વિકાસ ઓછો હતો, ગ્રોથ ઓછો હતો, વિકાસ થતો નતો. ઓકે, તો તમે આમાં શું એવી વસ્તુ વાપરી કે આટલું શાનદાર રિઝલ્ટ મળ્યું તમને?
પહેલાંમાં તો આપણે ભૂમિ વાપર્યું છે, તે સોઇલ આપ્યું છે નીચે જમીનમાં,
ભૂમિ પરિવર્તન સોઇલ પાવર પાણીમાં આપ્યું છે.
અને એકવાર સ્પ્રે કર્યું છે ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગોનો,
કેટલી વાર વાપર્યું તમે આ વસ્તુ?
એક જ વાર.
ખાલી એક જ વાર છંટકાવ કર્યો છે અને એક જ વાર પાણીમાં આપ્યું છે. ઓકે, હવે એક વાર પાણીમાં આપ્યું અને એક વાર જમીનમાં આપ્યું, એના પછી તમને શું ફરક લાગ્યો તમાકુની અંદર?
અને 5-6 દિવસમાં રિઝલ્ટ દેખાયું આનું.
5 થી 6 દિવસની મતલબમાં ગ્રોથ જોઈ લો તમે, બરાબર? શરૂઆતમાં કે તો આવડી આવડી તમાકુ હતી, બરાબર છે? પણ અત્યારે જો એનો ગ્રોથ વિકાસ છે, એક નંબર ક્વોલિટી નંબર 1 બનાવે. જો ઠેઠ નીચલું પાન બતાવું તમને, છે એકદમ પત્તું જો એકદમ જાડું થાય, બરાબર છે? તો અત્યારે જે કલકત્તીની સિઝન ચાલી રહી છે, એ ખેડૂત મિત્રો તમારે શું સંદેશો આપવો છે કે આ દવા વપરાય કે ના વપરાય?
હું તો કહું છું કે ભૂમિ અને વાપરવું જ જોઈએ આ વસ્તુ.
બરાબર છે. રિઝલ્ટ કેવું મળ્યું?
રિઝલ્ટ જોરદાર છે,
બરાબર. બીજા લોકોને વાપરે તો ફાયદો થાય કે ના થાય?
ફાયદો થાય, વાપરવું જોઈએ.
વાપરવું જોઈએ, બરાબર. તો ખેડા જિલ્લાની આજુબાજુના, પણસોરાની આજુબાજુના, ડાકોર, ઉમરેઠ, બરાબર છે, અલીના, કપડવંજ, મહુધા ના આજુબાજુના ખેડૂતો અમારી વિડીયો જોતા હોય તો આ પ્રોડક્ટ એકવાર ટ્રાય કરી જો. ભલે તમારા 15 વીઘા હોય, 10 વીઘા હોય, પણ એક વીઘામાં મારી ટ્રાય વસ્તુ કરજો, રિઝલ્ટ તમને ગેરેન્ટેડ મળશે. ઓકે, તો થોડી પ્રોડક્ટની માહિતી આપી દઈશું આપણે. તો આ છે આપણું ક્રોપ પરિવર્તન, આ છે ભૂમિ પરિવર્તન. ઓકે, તો આ ઓલ માઇક્રોન્યુટ્રન્ટ્સ ખાતર છે, 16 જાતના ખાતર એડ કરેલા છે કંપનીએ. આમાં copper, sulphur, zinc, boron, humic acid, folic, amino, nitrogen, phosphorus, potash, મતલબમાં તમાકુને જેટલા પોષક તત્વોની જરૂર છે બધા જ કંપની આમાં એડ કરેલા છે, બરાબર છે. જે પણ તમે ખાતર વાપરતો હોય 50% ખાતરમાં તમારો ઘટાડો થશે. ઓકે, તો જબરદસ્ત તમારે પોચી જમીન નરમ, ભરભરી અને પોચી બનાવશે. ઓકે, બીજું છે આપણું સોઇલ હેલ્થ પાવર, જે તમારા અગાઉના જેટલા છાણિયા ખાતરો નાખેલા હોય, રાસાયણિક ખાતરો નાખેલા હોય, બરાબર છે, તો એને કમ્પોસ્ટિંગ કરીને તમારી તમાકુને મતલબમાં કહેવાય ને કે બોટમથી લઈને ટોપ સુધી ખોરાક પહોંચાડવાનું કામ કરશે. પણ અત્યારે આપણે અત્યારના ખેડૂતો શું કરે છે કે છાણ મતલબમાં યુરિયા, સલ્ફેટ, ડીએપી આડેધડ લોકો ખેતરમાં વાપરી રહ્યા છે, પણ એને જે ખોરાક વસ્તુ જે પહોંચાડવાનું બોટમથી ટોપ સુધી પહોંચાડવાનું કામ કરે, મતલબમાં અળસિયા મતલબમાં ખલાસ થઈ ગયા છે જમીનમાં. પણ આ વસ્તુ વાપરો, તમારી જમીનમાં નવા અળસિયા પેદા થશે, તમારી જમીન પોચી થશે, નરમ થશે અને ભરભરી થશે. આ બંને વસ્તુ વાપરો, રિઝલ્ટમાં તમને 20થી 25% ઉત્પાદનમાં વધારો થશે, થશે ને થશે. ઓકે, અને બીજી વાત કરીશું આપણે જે ક્રોપ પરિવર્તન, જે ગ્રોથ, વિકાસ, પાનની લંબાઈ, જાડાઈ, પહોળાઈ વધારે, નસો જાડી કરે, પત્તું જાડું કરે. આ જોઈ લો, એની ગ્રીનરીનો વિકાસ જુઓ. આ દરેક તમાકુ જોઈ લો તમે, છે પત્તાની લંબાઈ, જાડાઈ અને પહોળાઈમાં જબરજસ્ત વધારો કરે. 15 લીટર 20થી 25 ml લેવાનું છે. એની ગ્રીનરી, તમાકુ તમારી પીરી નહીં પડવા દે, એકદમ લીલી છમ રાખશે, એની ગ્રીનરી જાળવી રાખશે, બરાબર છે. અને બીજું આ છે પેસ્ટ ઓર્ગો.
તો અત્યારે પેસ્ટ વર્ગો તમારે શા માટે વાપરવી જોઈએ કે અત્યારે વેધર બદલાઈ રહ્યું છે, વરસાદની સિઝન, મતલબમાં વરસાદ કહેવાય, કમોસમી વરસાદ પડી રહ્યો છે, તો આ પેસ્ટ વર્ગો ખાસ તમારે વાપરવાની છે, જેથી તમારી તમાકુ 15થી 18 દિવસ લગી પ્રોટેક્શન રાખશે. કોઈપણ ચૂસ્યા પ્રકારની જીવાત જેવી કે કથેરી, થીપ્સ, વ્હાઇટ ફ્લાય, મિલીબગ, ઉડતી લીલી પોપટી, મોલો મસી, વ્હાઇટ મસી, બ્લેક મસી, ફંગીસાઇડના કોઈપણ જાતના તમારી તમાકુની અંદર ઇસ્યુ આવવા દેશે નહીં. પેસ્ટ વર્ગો એકદમ નેચરલી પ્રોડક્ટ છે. 18થી 15 દિવસ લગીને તમારે કોઈ કોકડવાટનો પ્રશ્ન નહીં આવે અને પ્રોટેક્શન આપશે અને પાનને જબરદસ્ત ફાડવાનું કામ કરે, મોટું કરે અને પત્તું જાડું થાય અને નસો જાડી કરે. આપણી પેસ્ટ વર્ગો 15 લીટરમાં તમારે 10, 15, 20, 25, 30 ml પણ લઈ શકો છો. જે પ્રમાણે તમારે તમાકુનું વાવેતર હોય એ પ્રમાણે તમે વાપરી શકો છો. ઓકે, તો અજયભાઈ, આ દવા વાપરીને તમે સંતુષ્ટ છો?
હા
થોડું આગળ જજો. સંતુષ્ટ છો?
હા,
તો ખેડૂત મિત્ર બી સંતુષ્ટ છે. ઘણા ટાઈમથી આપણી, કેટલા ટાઈમથી પ્રોડક્ટ વાપરો છો?
આપણે એક વર્ષથી વાપરીએ.
એક વર્ષથી. પહેલાં ગુલાબમાં એમને પ્રોડક્ટ વાપરેલી છે, રીંગણીમાં વાપરેલી છે અને આ તમાકુમાં પણ વાપરેલી છે, દેશી તમાકુ પણ વાપરેલી છે. એક વર્ષથી આપણી પ્રોડક્ટ વાપરી રહ્યા છે કન્ટિન્યુ અને સારામાં સારું રિઝલ્ટ મેળવી રહ્યા છે. ઓકે, તો એકવાર તમારો નંબર આપી દેજો.
મારો નંબર છે 9316900600.
9316 900 600, બરાબર.
900 600.
પ્રોડક્ટની માહિતી જોઈતી હોય, તમારે રૂબરૂ ખેતરમાં આવવું હોય તો એમનો નંબર પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ઓકે, તો અજયભાઈ, અત્યારે જે કલકત્તીની સિઝન ચાલી રહી છે, આજુબાજુના ખેતરની કલકત્તીની તમાકુ અને તમારી કલકત્તીની તમાકુમાં શું ફેર લાગે?
આપણી બહુ સારું રિઝલ્ટ છે અને પાન બી મોટા છે આપણા,
પાન મોટા છે અને આમ લંબાઈ પહોળાઈમાં કેવું લાગે?
બહુ સરસ છે.
બરાબર છે. અગાઉની જે વર્ષોમાં તમે ખેતી કરતા હતા એમાં આવી તમાકુ થતી હતી તમારે?
ના, એની જેવી
મતલબ અત્યારે ઘણા ટાઈમથી તમાકુની ખેતી કરી રહ્યા છે પણ અત્યારે લગીને આવી તમાકુ થઈ નથી.
નહીં.
આ પહેલી જ વાર. ખાતર કેટલું આપ્યું?
અત્યારે એક જ થેલી આપી છે આપણે.
ખાલી એક જ થેલી વાપરી છે. અને આપણા ખેડૂતો 7 પોણી વાર તો 7 થેલી, 10 પોણી વાપરે તો 10 થેલી, બરાબર. આ એક જ ખાલી થેલી ખાતર અને બીજી આપણી આ પ્રોડક્ટ વાપરી છે. ઓકે, તો ખાતરમાં તમે તમારો બચાવ કરી આલીશું, ખેડૂતનો ખર્ચો ઘટાડી આલીશું. ખાલી એકવાર વિશ્વાસ રાખીને વાપરો, બરાબર. આપ આપણે વિડીયો બનાવવા માટે બનાવીએ છો, બરાબર?
ના ના,
જે છે સાચું છે ને?
સાચું સાચું.
ખેતરમાં આવી શકે તમારે?
હા, વિઝિટ કરી શકે.
વિઝિટ કરી શકે ને? કયું ગામ તમારું?
અલિન્દ્રા.
અલિન્દ્રા એમનું ગામ લાગે. ઓકે, તો અજયભાઈ, જે પણ તમે ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન.